મિત્રો, હું મોહિત ડાંગરિયા કોર્ટેવા એગ્રી સાયન્સ તરફથી તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે આજે અહીંયા નવાગઢ નવાગઢ ગામે રાજુભાઈના ખેતર પર અત્યારે ઉપસ્થિત થયા છીએ. તો આપણે અહીંયા ડેલિગેટના બે રાઉન્ડ કરેલા હતા. તો ડેલિગેટના બે રાઉન્ડ કરવાથી ખેડૂતને કપાસમાં શું ફરક લાગે છે, થ્રિપ્સમાં શું કંટ્રોલ થાય અને એને બીજી જે ફાયદાઓ થાય છે એ જોવા માટે આપણે અહીંયા ખેડૂત મિત્રો પણ છે, તો એમના મોઢેથી સાંભળીએ કે ડેલિગેટનો આપણે જે ડેમો કર્યો તો એટલા ચાસમાં એમને શું ફરક લાગ્યો અને બાકીનામાં શું ફરક લાગ્યો. તો આ બાજુ નમસ્કાર.
નમસ્કાર.
પેલા તો તમે ખેડૂત મિત્રો તમને જોવે, તમારું નામ જણાવો, ગામ જણાવો અને તમે ડેલિગેટનો ક્યારે સ્પ્રે કર્યો હતો, ડેમો ક્યારે કર્યો હતો અને તમને શું બેનિફિટ લાગ્યો?
ગામ નવાગઢ, રાજુભાઈ નામ છે. અમે ડેલિગેટનો આમાં બે રાઉન્ડ મારેલા છે.
હમ
તો આ રાઉન્ડમાં અમને જે ડેલિગેટના છોડવા મારેલ છે એ હાયરું ચાર ચાન્સમાં, એમાં ઝીંડવા, ફાલ ને પાંદડાની કુણપ સારી રહે છે.
બરાબર. તો થ્રિપ્સમાં તો તમને કંટ્રોલ પેલા હતો, બરાબર?
થ્રિપ્સમાં કંટ્રોલ હતો સંપૂર્ણ.
થ્રિપ્સમાં સંપૂર્ણ. પણ એનો તમને બીજો બેનિફિટ એ થયો, જ્યારે તમે કપાસ માર્યો ત્યારે હાઈટ કેટલી હતી જ્યારે તમે સ્પ્રે કર્યો હતો, બરાબર?
હાઈટ હાઈટ આટલી સ્પ્રે આટલી.
પછી તમે જે ઉપરના અત્યારે જુઓ છો એમાં તમે ખેડૂત મિત્રો જેવી રીતે આ ડેલિગેટ વાળા અત્યારે તમે જુઓ છો, આ જે લાકડી છે કાકા ઉભા ત્યાંથી અને અહીંયા સુધીની ડેલિગેટનો સ્પ્રે કરેલો ચાર ચાસ છે, તો એમ જુઓ. અને બાજુમાં આપણે જુઓ કે આમાં આપણે ડેલિગેટનો સ્પ્રે નથી કરેલો અહીંથી, બરાબર? તો આ જે છોડ છે એની તમે ફૂટ નવી નવી જે ફૂટ છે અથવા તો એની કુણપ અને તમે એનો નવું ફ્લાવરિંગ જુઓ. હવે તમે તમે ધારો કે તમે છો અત્યારે તમે જોયું, તમને શું ડિફરન્સ લાગે છે અત્યારે આ જોતા?
અમને તો સારું લાગે થોડું થોડું ફેર ડિફરન્સ છે.
હા, પચાસ ટકાનો ડિફરન્સ પડે.
એમને અત્યારે તો તમે જુઓ છો એ જ કે ભાઈ પેલામાં આપણે માર્યું છે, આમાં નથી માર્યું. તમે આની ડાળીઓ જુઓ, આમાં અત્યારે અમે બે છોડ લઈને ઝીંડવા આપણે ગણ્યા હતા, પચાસ ટકાથી વધારેનો આપણને સીધો ઝીંડવાનો ફરક પડે.
ફાયદો ફાયદો પચાસ ટકા ઉપરનો ફેર પડે છે.
આમાં તમે દેખી દેખી શકો છો કે આમાં જે ઝીંડવા છે, બરાબર, અને અહીંયા
હા, એ છે ને માર્યું તો બધાને કહેતા.
આમાં કોઈ પણ છોડ લઈ લ્યો, ઝીંડવાની જે સિરીઝ છે આ જુઓ તો આ સિરીઝ જુઓ, બરાબર? તો આવી જ રીતે ડેલિગેટ મારવાથી થ્રિપ્સનો અને ઈયળનો તો કંટ્રોલ થાય જ છે, પણ હારે હારે કપાસના પાકમાં તમારે ગ્રીનરી, વિકાસ, ફૂટ અને તમારા ઝીંડવા પણ મોટા અને વધારે બેસશે. તો ડેલિગેટ પંપે તમે કપાસમાં દસ થી બાર એમએલ પ્રમાણે છંટકાવ કરો, જેથી તમને અત્યારે જે ખેડૂતના ખેતરમાં દેખાય છે એવો જ તમને ડિફરન્સ તમારા ખેતરમાં દેખાશે.
દેખાશે.
Okay, thank you.
Thank.
આભાર.